બંગાળની ખાડીની અંદર સક્રિય થયેલું રમાલ નામનું વાવાઝોડું કાલે ઢાકા એટલે કે બાંગ્લાદેશનો વિસ્તાર, ધાનબાદ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર આ વાવાઝોડું ટકરાઈને અત્યારે ધીમે ધીમે આગળ વધીને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે, જેના કારણે કોલકાતાના વિસ્તારોની અંદર ભારે આંધી તુફાન સાથે મેઘમહેરને મેઘતાંડવ જોવા મળ્યો હતો. આજે પણ બાંગ્લાદેશના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે આંધી તુફાન અને ભારે વરસાદને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હજી પણ આ વાવાઝોડું અત્યંત ભયંકર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે તેના આસપાસના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પવનની ઝડપની અંદર પણ તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી રહી છે અને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ આ વાવાઝોડાના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર ભયંકર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. તે સાથે જ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો અને આ વાવાઝોડાની ધીમી ધીમી અસરોના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજે પલટો અને બદલાવ જોવા મળ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા પવનો હવે ગુજરાતને અથડાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ ધીમે ધીમે પલટો અને બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશની અંદર રેમલ નામનું વાવાઝોડું ટકરાઈને અત્યંત ભયંકર અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. અનેક રાજ્યોની અંદર તેની અસર જોવા મળી રહી છે, જેમ કે ઢાકાનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વર, કોરબા, નાગપુર, ઇન્દોર, ઝાંસી, કોટા, જોધપુર, ગુજરાતનો વિસ્તાર, જલાના, મુંબઈના વિસ્તારોની અંદર, સાથે જ વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદ, બેંગલવી, બેંગલુરુ, મદુરાઈનો વિસ્તાર અને મંગલુરુના વિસ્તારોની અંદર પણ હજી પણ આ વાવાઝોડાની તીવ્ર અસર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે આવી રીતે આ સંપૂર્ણ વિસ્તારોમાંથી આ વાવાઝોડું પોતાની તરફ પવન ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે આ વાવાઝોડાની ઝડપની અંદર હજી પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેની અસરોના કારણે આ પવનો ગુજરાત ઉપરથી થઈને એ વાવાઝોડા તરફ જતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર આજે પણ તીવ્ર અને ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેમાં કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ લઈને અનુમાન મૂકવામાં આવ્યું છે. સિસ્ટમનું જોર વધવાના કારણે આજે કચ્છના અનેક વિસ્તારોની અંદર પલટો આવી શકે છે. જેમાં કચ્છની અંદર લખપત, રાપર, ખાવડ, ગાંધીધામ, ભુજ, માંડવીનો વિસ્તાર અને નળિયાના વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર રાપરની અંદર ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું મહત્તમ તાપમાન પણ આજે જોવા મળવાનું છે. સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે પવનની ગતિવિધિઓ અત્યંત તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી શકે છે. જેમાં દરિયાકાંઠાનો વિસ્તાર જેમ કે ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળનો વિસ્તાર, સાથે સાથે પોરબંદર, જૂનાગઢ, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડનો વિસ્તાર, એ ઉપરાંત દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીની અંદર પણ આજે તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે અને આવી રીતના પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે જ આજે ભાવનગરના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું મહત્તમ તાપમાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર હવાનું દબાણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળી રહેલું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર પણ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર પવનો ફૂંકાતા પણ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે. સાથે જ અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે આજે ભારે આંધી તુફાન જેવો પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને વાદળ છવાયું વાતાવરણ પણ બપોર પછી જોવા મળશે જેવું પણ અનુમાન મધ્ય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી રહ્યો છે, જેમાં સુઈગામ, પાલનપુરનો વિસ્તાર, ઉદયપુર સાથે જ મહેસાણાના વિસ્તારોની અંદર પલટો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે અને તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે.
વાવાઝોડું ટકરાઈને આગળ વધી ચૂક્યું છે અને બાંગ્લાદેશોના વિસ્તારોની અંદર આ વાવાઝોડાનું તીવ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. અને ગુજરાતની અંદર આ વાવાઝોડાની અસરોના ભાગરૂપે આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે. તે સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો પણ શરૂ થઈ ગઈ છે, એટલે કે બે હજાર ચોવીસના ચોમાસાની અસરોની હવે ધીમે ધીમે શરૂઆત થતી જોવા મળી રહી છે. અત્યારે ચોમાસું અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર પહોંચી ચૂક્યું છે અને ત્યાંથી હવે આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર કેરળના વિસ્તારોની અંદર આ ચોમાસું એક જૂન આજુબાજુ દસ્તક આપી શકે છે જેવી પણ અનુમાનને આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ કેરળથી આ ચોમાસું આગળ વધીને મુંબઈના વિસ્તારો સુધી પહોંચતા પહોંચતા દસ જૂનથી લઈને બાર જૂન સુધીનો સમય લઈ શકે છે અને મુંબઈથી આ ચોમાસું ગુજરાત સુધી પહોંચતા એકથી બે દિવસ એટલે કે ખાસ કરીને પંદર જૂન આજુબાજુ સારો એવો ચોમાસાનો વરસાદ જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે અને જૂન મહિનાની અંદર ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપશે અને સારો એવો વરસાદ ચોમાસાનો ગુજરાતની અંદર પહેલો વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે જ બે હજાર ચોવીસનું ચોમાસું આ વર્ષે સારું રહેશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે, જેમાં એકસો બે ટકા વરસાદથી લઈને એકસો ને છ ટકા સુધીનો વરસાદ પડવાનું પણ અનુમાન આ વખતે ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે અને જૂન મહિનાની અંદર સારી એવી વાવણી પણ ખેડૂતો કરી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. વાવાઝોડું હજી પણ ઘાતક અને ભયંકર બનતું જોવા મળી રહ્યું છે. હવે આ વાવાઝોડું દિશા બદલીને કઈ તરફ આગળ વધે છે, જેના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર શું પલટો આવે છે, ગુજરાતની અંદર શું વાવાઝોડાની અસરો જોવા મળશે, આવી તાજી નવી અને વાવાઝોડા અંગેની અવનવી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.